તો ફાઇનલી મિત્રો, અમે શું કહેવાય ચોટીલા પૂગી ગયા છીએ ને આ રૂમ બુક કરેલો છે, તમે રૂમ જોઈ શકો છો. આ દિનેશભાઈ તૈયાર થઈ રહ્યા છે, કેમ કે એ ઉઠ શું કહેવાય જાગતા નહોતા એટલે એને પરાણે ઊભા કર્યા છે. એક આ છે, એ હજી સંપલ રિપેર કરે છે, ઉઠતા જ નતા, બોલો.
હર હર મહાદેવ. અમે છીએ Lokal Gujju અને આજે આપણે આવી ગયા છીએ ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે. તો અમે વિડીયોના માધ્યમથી તમને પણ દર્શન કરાવીશું. સુનિલભાઈ, થોડું ઘણું તમે.
કાંઈ નહીં, એમ કહેવાય રાતના નીકળ્યા હતા, દાખલા તરીકે દસેક વાગ્યા નીકળ્યા હતા, બરોબર. એટલું બધું ટ્રાવેલિંગ કરીને આ રૂમ બુક કર્યો હતો. એ રૂમ બુક કરીને હવે આરામ કરીને પાછા હવે માતાજીના દર્શન કરવા જઈએ છીએ, તો તમને પણ દર્શન કરાવશું. ચાલો ચાલો. તો મિત્રો, આ ચોટીલા અતિથિ ભવન છે, અહીંયા અમે શું કહેવાય રોકાણેલા હતા. ને અહીંયાનો આપણે તમે ક્યારેક આવો તો અહીંયાનો ચાર્જ દાખલા તરીકે ચારસો રૂપિયા છે ને ફૂલ દિવસ રાખવો હોય બરોબર રૂમ બુક તો એના પાંચસો રૂપિયા રહેશે, એ રીતનો ચાર્જ છે. તમે આવો તો અહીંયાની પણ વિઝિટ કરજો, બરોબર.
અને એમાં આપણે કેટલા ચાર જણા હતા, ચાર જણાના પાંચસો રૂપિયા એક દિવસ.
હા, એક દિવસના.
ફાઇનલી મિત્રો, આપણે માતાજીના મંદિરના ગેટે પૂગી જઈએ છીએ. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ.
મિત્રો, આપણે એવું શું છે, આપણે થોડાક પગથિયા ચડ્યા ને તો આ મિત્ર છે ને આપણો થાકી ગયો છે અને હવે પાછો નીકળ્યો છે, બહુ હાફી જાય છે એવો છે.
હા.
મિત્ર, આપણે છે ને અહીંયા આવતા આવતા મેં કેટલા ત્રણ કે ચાર પોરા ખાધા અને આની સાથે બે વધારે પોરા ખાધા, એટલે ચાર પોરા, નકર હું બે પોરામાં અહીંયા પૂગી ગયા. અને આપણે જે કેમેરામેન છે ને એણે તો કેટલા પોરા ખાધા એ ખબર જ નથી. અને અંધાની પેલા પૂગતો આવડો આ.
યા તો મિત્રો, બધા અમે ચારનું ગ્રુપ હતું, એને બધાની પહેલા હું ચડી ગયો હતો. તો કે હું એ થાકી તો ગયો જ તે, પણ તો હિંમત કરીને બધાની પહેલા ચડી ગયા.
અને
હજી પછી દર્શન હજી નથી કર્યા. મેં કીધું અમારું ગ્રુપ આવી જાય પછી મેં કીધું બધા એક સાથે દર્શન કરવા જઈએ.
અને એમાં આપણે સાથે આ ભાઈ અને કેમેરામેન જે કે દાઢીવાળો છે મોટી, એવડે એ બહુ બહુ એટલે બહુ થાકી જાય છે.
ને આ ભાઈ તો અમારે આ ભાઈ તો હાવે હાવ લો, એટલે હાવ બેટરી લો.
અને કેમેરામેન કેમેરામેન પણ એવો જ છે,
નહીં નહીં, એનું એનું કેવું સાંભળે, શું છે ભાઈ તારે પ્રોબ્લેમ?
નાસ્તો નથી કર્યો.
હમ મિત્રો, અમે વહેલા આવ્યા હતા ને એટલે નાસ્તાનું કાંઈ સેટિંગ નથી થયું, એટલે નાસ્તો નથી કર્યો, એટલે ભાઈને એલર્જી નથી મળી, એના કારણે એ એમ કહે છે કે મારે વધારે પોરા ખાવા પડે, બરોબર?
નાસ્તો મેં નથી કર્યો. એમાં એવું નથી, આપણે બે છે ને દગો કરી ગયા. હું ને બે નાસ્તો કરવામાં બાકી હતા, આ કેમેરામેન આ બે નાસ્તો કરી લીધો બંને.
નહીં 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 નહીં, દગો નથી કર્યો. નો નો, ઊભા જ નતા થતા બે. એ આગલા વિડીયોમાં તમે જોઈ જ લેજો.
હાલો તમને અમે દર્શન કરાવીએ. ચાલો.
આ બહેનો માટેનું દ્વાર છે અને અહીં આપણે અહીંયા ભાઈઓ માટેનું છે. તો અહીંયાથી આપણે ફરી ફરીને જવાનું છે. તો ચાલો આપણે જઈએ અને દર્શન કરીએ. આ જુઓ, આપણે અંદર પુરુષો જમને જવા માટેનો માર્ગ છે.
તો ચાલો મિત્રો, આપણે અંદર જઈને માતાજીના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ.
તો જો અહીંયા નાના બાળક હોય તો નાના બાળકને સુવરાવવા માટે ઘોડિયાની પણ વ્યવસ્થા કરેલી છે. તો અહીંયા માતાજી મેલડીમાનું મંદિર છે, તો મેલડીમાના પણ તમને દર્શન કરાવીએ. મિત્રો, કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તો કાળ ભૈરવ દાદાના પણ તમને દર્શન કરાવીએ.
મિત્રો, શરીર વધારવા માટેની સુવિધા છે.
તો મિત્રો, આપણે શું કહેવાય, તમને દર્શન કરાવ્યા અને અમે પણ દર્શન કર્યા. તો ચાલો, અહીંયા એક મહાદેવનું મંદિર છે ગુપ્તેશ્વર મહાદેવ કરીને, તો તેમના પણ દર્શન કરાવી અને અહીંયાના મેન સેલ્ફી પોઈન્ટના તમને વ્યૂ પણ બતાવીએ. ચાલો તો જઈએ.
તો મિત્રો, આ મંદિરની એક્ઝેક્ટ ડાબી સાઈડ આવેલું છે મંદિર. તો ચાલો અંદર જઈએ અને તમને પણ દર્શન કરાવીએ. ચાલો.
તો આપણે અહીંયા ગુપ્તેશ્વર મહાદેવજીની બાજુમાં બાજુમાં છે ને સ્વયંભૂ દેવી છે, તો તેના પણ દર્શન કરી લ્યો.
મિત્રો, તમને વિડીયોને આ વિડીયોમાં આગળ કીધું ને એમ, આ મેન સેલ્ફી પોઈન્ટ કે જે પણ લોકો માતાજીના દર્શન કરવા આવે છે તેની ફોટો તો અવશ્ય પડે જ છે. મિત્રો, તમે જુઓ ને, સામે બતાવી છે ને, તેમાં અમે આજે રોકાયેલા હતા. મિત્રો, આપણે હવે અત્યારે ચોટીલાની બજારમાં જઈએ કંઈક વસ્તુ ખરીદી કરવા માટે. સોડા પીવું હોય તો મિત્રો અહીંયા આવજો.
જો અહીંયા ખરીદી કરવા આવ્યા તો જો અમારા બે મિત્રો ચશ્મા લેવા આવી ગયા, ચશ્માની ખોજ કરે છે.
હાય ગાઈસ, તો આ ભાઈ પહોંચી ગયા છે અમારી દુકાનમાં અને આ દુકાનનું નામ જાગૃતિ સ્ટુડિયો છે. તો ત્યાં અમે કટલેરીની પણ દુકાન છે, રમકડા પણ છે, ચશ્મા, ઘડિયાળું બધું છે અને રસનો સિસોડો પણ છે. પૂરો કોમ્પ્લેક્સ છે આખો.
વાંધો નહીં.
ફાઇનલી મિત્રો, અમે દર્શન કરી લીધા છે અને નીચે આવી ગયા છીએ. તો અમારો વિડીયો ગમે તો like and share and subscribe કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી.